સો હેલો મિત્રો, સવાર સવારમાં જ એક સરસ ભાગ આવ્યો છે sbhindustani ટીમની અંદર. કાલે વિડીયો અપલોડ નહોતો થયો એટલે આજે અપલોડ થયો છે વાઘુભાની ડેન્જર શરત ભાગ બે. મિત્રો, તમે એકવાર એ વિડીયો જોજો, ખૂબ જ સારો એવો છે. મને તો ખૂબ ખૂબ જ ગમ્યો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ઓરિજિનલ વિડીયાની, તો ત્યાં જઈને જોજો. એકદમ કોમેડી સાથે ભરપૂર ન્યૂ ભાગ આવ્યો છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આપણે અપલોડ કરતા રહીએ છીએ. અને ભાગ બેની અંદર સૌથી સારી કોમેડી કોણે કરી છે તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, એકવાર કોમેન્ટની અંદર જણાવી દેજો કે સૌથી સારી કોમેડી કોની ગમી. તો હવે આપણે જાણીશું આજે જલાજીની લાઈફ સ્ટાઇલ. તો વિડીયો આપેલ છે, જોવાનું ભૂલતા નહીં.
sbhindustaniના ફેમસ એવા મફુ કાકાની લાઈફ સ્ટાઈલ આજે આપણે જાણવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તેમના રિયલ નામની, તો તેમનું રિયલ નામ મફુજી દરબાર છે. વાત કરીએ તેમના પપ્પાના નામ વિશે, તો તેમના પપ્પાનું નામ સોમાજી દરબાર છે અને તેઓનું મૃત્યુ થઈ ગયું છે. વાત કરીએ તેમની મમ્મીનું, તો તેમની મમ્મીનું નામ ભીખીબેન છે. મફુ કાકા કુલ પાંચ ભાઈઓ અને એક બહેન છે. મફુ કાકાના ભાઈ વાઘુજી તમે વિડીયોની અંદર જોતા હશો, જે હોકા મોઢો અથવા તો દારૂડિયાના રોલ નિભાવે છે. મફુ કાકાને એક દીકરો અને ત્રણ દીકરીઓ છે. તો આ હતી મફુ કાકાની લાઈફ સ્ટાઈલ. કેવી લાગી જણાવવાનું ભૂલતા નહીં.